હવે અમદાવાદ જવું છે એટલે ખાવા પીવાનું બંધ કરી દીધું, ઉપવાસ ઉપર ચડી ગયા.
ઉપવાસ ઉપર.
હા, ઉપવાસ ઉપર.
બરોબર.
હવે ક્યાંય રહેવું જ નથી.
બરોબર.
અરે પેલા ગોમતીબેન ખરા ને, એ રોજ ચડાય ચડાય કરે.
હા આઈડિયા. અમે ઈવન હવાથી ચડે એ તો ગાયત્રી પરિવારમાં છે એ એવું ના કરે.
અરે એ તો તમને એ એ એ ગાયત્રી પણ આમ કરે બરાબર, પણ આ બધું તો સીધું અવળું કરતા સારું ભાવે એમને. એ ધાર્મિક કામ કરે છે પણ આ બી કામ કરે છે.
એવું?
હા,
ગોમતીબેન વિચાર સુરેશ સુરેશલાલ એકલા મળ્યા ને તો આ બધું.
અત્યારે આપણા સમાજમાં બધાને શું છે કે ગામડે રહેવું નથી, બસ ગમે તે થાય પણ હવે શહેરમાં રહેવાનું. સો વીઘા જમીન હોય, ચાર બોર હોય, પણ પહેલા પ્રસ્તાવમાં પહેલા ભાઈ આપણે રહેવાનું છે ક્યાં? જો ગામડે રહેવાનું હોય તો બોર ને બધી જમીન પડી રહે, સંબંધ થાય નહીં.
બરોબર. નહીં.
અને ત્યાં પંદર હજાર પગાર હોય ને તો એનું ઠેકાણું પડી જાય.
સાચી વાત છે.
આ બધું પટેલ સમાજમાં વધારે ચાલે છે, એ મને ખબર છે, હું કારણ કે રહું છું ને એટલે.
બરોબર. તે સારું તમે ખાસું લોબુ ઉઠાડીને આવ્યા છો તમે આમ બહાર.
હવે આપણે
હો.
આ એટલે રિહાણા હોય તો એવું જ હોય ને.
બરોબર. હાર તો જવા દઈશું આગળ.
અમારે કેવું છે ખબર છે કે તમારા પટેલોમાં કેવું છે ખબર છે કે ઓઢવાનું બિલકુલ નાસીપાસ થઈ ગયું, જતું રહ્યું.
હા. ના તમારો રિવાજ સારો છે પણ હો.
અમારે આટલો રિવાજ છે એટલું સારું છે, પણ ધીરે ધીરે જવાબ મળ્યું છે.
કોઈ નહીં ચા પીવા દેણ બોલાવજો હો એકદમ તમારા ઘેર. દેણ બોબડો છો કું?
એ રિહાઈ ગયેલે ના બોલે ને.
હા મોન પર ધારણ કર્યું.
હવે અમદાવાદ જ જવું છે, બસ બીજી વાત જ નહીં.
કશો ને લઈ જઈએ.
આ ગેસ ગાયો ભેંસો તગડી મેલો અને હવે અમદાવાદ હેડો, બીજી વાત જ.
પહોંચાડી દઈએ અમદાવાદ આપણે બધા બરોબર?
હા હા.
કોઈક મળામણા કરીએ તાર.
હેડ હેડ ચેટલી વાર મારું મોડું થાય ખટારો જતો રહે.
સાંભળો આ તમારું ગાયનું ભેંસનું કરી કરીને કંટાળી ગયા.
ગોડી ગાયોના પ્રતાપે તો લીલા લહેર છે અને આપણે એનાથી ઉજળા છીએ.
મારાથી હવે કોમ નહીં થતું આપણે એક કોમ કરીએ તો.
બોલો.
આ ગાયોનું ભેંસો વેચી મારીને આપણે અમદાવાદ જતા રહીએ.
ના ના આપણને ઈવોના પોહાય નહીં આપણને એના વ્યવહાર ના આવે ગાયો આપણને લીલા લહેર છે એના પ્રતાપ આનંદ છે.
પણ મારાથી નહીં થતું આ બધું.
ગોડી બહારના વ્યવહાર આપણને પોહાય નહીં ને આપણો શહેરના વાગન આપણે સારું શોભતું નહીં હોય સારું આપણે.
It's 11:26 p.m. To hear your notifications, follow the notification on your phone to turn on.